નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું સ્ટાફ નર્સ માટે, જેમાં અર્બન અમદાવાદ અર્બન હેલ્થ સોસાયટીમાં ભરતી રહેશે અને સ્ટાફ નર્સ માટે કુલ સાઠ જગ્યા પર ઓનલાઈન આવેદન કરવાનું રહેશે, જેમાં છેલ્લી તારીખ બાર જુલાઈ સુધી. એની ઓફિશિયલ વેબસાઇટની લિંક તમને વીડિયો નીચે આપી દઈશ, તેના પર ક્લિક કરીને તમે વધારે માહિતી મેળવી શકો છો, અથવા તો આરોગ્ય સાથી dot Gujarat dot government dot in પર જઈને તમે વધારે માહિતી પણ મેળવી શકશો. એના તમારે અગિયાર માસના કરાર આધારે તમારે આમાં નોકરી કરવાની રહેશે. એના પછી તમારી નોકરી રહેશે નહીં, એટલે અગિયાર માર્ચ સુધી તમને સ્ટાફ નર્સમાં ફરજ બજાવવા માટે મળશે. એના પછી તમારે જો આમાં અરજી કરવી હોય તો તમે કઈ રીતના કરી શકો છો? તેની સત્તાવાર વેબસાઇટની મુલાકાત લો અથવા તો આરોગ્ય સાથીની તેની. એના પછી કરંટ ઓપનિંગ પર તમે ક્લિક કરશો એટલે તમને વધારે માહિતી પણ જોવા મળી જશે. એના પછી અમદાવાદ અર્બન હેલ્થ સોસાયટી ભરતી બે હજાર ચોવીસમાં તમારે નવા વપરાશકર્તા એટલે કે નવા યુઝર તરીકે તમારે અરજી ફોર્મ ભરવાનું રહેશે. એના પછી ફોટો, સહી અથવા યોગ્ય વિગતો તમારે ભરવાની રહેશે અને ફોર્મ સબમિટ કરીને તમારે જરૂર હોય ત્યારે ફી ચૂકવવાની રહેશે અને ભવિષ્યમાં ઉપયોગ માટે તમારે પ્રિન્ટ આઉટ પણ લઈ લેવાની રહેશે. તો આ રીતે તમે અમદાવાદ અર્બન હેલ્થ સોસાયટીમાં આવેદન કરી શકો છો અને અગિયાર માસના કરાર આધારિત તમે નોકરી પણ મેળવી શકશો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. અને જો તમારા મિત્રો આ સાથે વિડીયોને શેર ના કર્યો તો અત્યારે જ શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો. ધન્યવાદ.